નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠાના વડાલી શહેરની મહિલાઓએ પતિના દીર્ઘાયુ માટે ઉપવાસ કરી વડની પૂજા અર્ચના કરી. વટ સાવિત્રીનું વ્રત સૌભાગ્ય આપનારું, પતિના દીર્ઘાયુષ્યની કામના કરનારું વ્રત છે. ભારતીય સંસ્કૃતિમાં આ વ્રત આદર્શ નારીત્વનું પ્રતીક બની ચૂક્યું છે. આમ તો વ્રતની તિથિને લઈ લોકોમાં ભિન્ન ભિન્ન મત છે. વટ સાવિત્રી વ્રતમાં વડ અને સાવિત્રી બંનેનું વિશેષ મહત્વ છે. પીપળાની જેમ વડના ઝાડનું પણ વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે વડમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો વાસ છે, એટલે આની નીચે બેસીને વ્રત પૂજન કરવાથી, કથા સાંભળવાથી મનોકામના પૂર્ણ થાય છે. વડ વૃક્ષનું પૂજન અને સાવિત્રી સત્યવાનની કથાનું સ્મરણ કરવાના વિધાનને કારણે આ વ્રત વટ સાવિત્રીના નામથી પ્રસિદ્ધ થયું છે. આ વ્રત ખાસ કરી સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે. આ દિવસે વડનું પૂજન કરવામાં આવે છે. આ વ્રતને સ્ત્રીઓ અખંડ સૌભાગ્યવતી રહેવાની મંગલ કામના સાથે કરે છે. જ્યારે દેશભરમાં શુક્રવારના રોજ વટ સાવિત્રી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત વડાલી શહેરની પરિણીત મહિલાઓએ પતિના દીર્ઘાયુ માટે નકોરડો ઉપવાસ કરી વડની પૂજા અર્ચના કરી હતી. જે અંતર્ગત વડાલી શહેરમાં આવેલ ચામુંડા માતાજી મંદિર, સગર સમાજવાડી અને શારણેશ્વર મંદિર પાસે આવેલ વડ નજીક મહિલાઓનો તાતો લાગ્યો હતો અને મહિલાઓએ વડની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
મારું નામ પંડ્યા ભાવનાબેન છે. અહીંયા અમે દર વર્ષે વટ સાવિત્રીની પૂજા કરવા આવે છીએ. આ વ્રત પતિના આયુષ્ય આરોગ્ય માટે આ કરવામાં આવે છે. સવારથી બહેનો ઉપવાસ કરે છે અને અહીંયા બ્રાહ્મણ દ્વારા પૂજા વિધિ કરાવવામાં આવે છે અને વડની ફરતે સૂતર ફરવામાં સૂતર વીંટવામાં આવે છે અને અમે આ આખો દિવસ ભૂખ્યા રહીને આ વ્રત કરીએ છીએ.
તૃપ્તિબેન ભૂપેન્દ્ર કુમાર સોની. અમે આ બધી બહેનો આ વ્રત આખા દીર્ઘાયુષ, પતિના આયુષ માટે કરીએ છીએ. આખો દિવસ પાણી, ફળફળાદી કશું લેવાનું નહીં, પાણી સિવાય પાણી ઉપર રહીએ છીએ અને દીર્ઘાયુ, પતિના દીર્ઘાયુષ માટે આ વ્રત કરવામાં આવે છે.
મારું નામ વિજયકુમાર જોશી છે. અહીંયા દર સાલ અમે બહેનોની સાથે વટ સાવિત્રીનું વ્રત કરવા માટે અને પૂજા કરવા માટે હું આવું છું અને એમના પતિના દીર્ઘ આયુષ્ય થાય, ઘરની અંદર સુખ શાંતિ રહે એના માટે આ વ્રતની પૂજા હું કરાવું છું. અને આ બહેનો સૂતરની આરતીઓ 108 વખત ગોળ પ્રદક્ષિણા ફરી અને એના પર વીંટે છે, એટલે આખો દિવસ ભૂખી રહે છે.